ભ્રષ્ટાચાર હવે મૃતકોના સ્થાનોને પણ બાકાત નથી રાખતો એ વાત તળાજા તાલુકાના ગઢુલા ગામે ફરીવાર સાબિત થઈ છે. જો મૃત્યુના સ્થાન પર પણ ભ્રષ્ટાચાર થતો હશે તો પછી આપણી આવનારી પેઢીનું ભવિષ્ય કેટલું સુરક્ષિત હશે એ નક્કી કરવું પડશે. અહીં સ્મશાનની દિવાલ બાંધકામ કરાયેલા ગેરરીતો અંગે સરપંચ સહિત સ્થાનિક લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કરીને કામ અટકાવ્યું છે અને ઉચ્ચ સ્તરીય તપાસની માંગ કરી છે. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, હું છું ભરત સરવૈયા, વિરાટ સમાચારમાં તમારું સ્વાગત છે. વાત કરીએ ભાવનગર જિલ્લામાં આવેલા તળાજા તાલુકાના ગઢુલા ગામમાં સ્મશાનની દિવાલના બાંધકામમાં ગંભીર ગેરરીતિ બહાર આવી છે. ગામ લોકોના આક્ષેપ પ્રમાણે દિવાલનું કામ નક્કી કરેલી ગુણવત્તા મુજબ થયું નથી અને તેમાં નીચી કક્ષાનો સામાન વપરાયો છે. તમે જે દ્રશ્ય જોઈ રહ્યા છો, જેમાં પથ્થર ઉપર કોઈ પણ પ્રકારના લોખંડ કે સિમેન્ટ રેતીના માલ નાખ્યા વગર સીધો સિમેન્ટ અને દરિયાના ખારા પૈણાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારે કામ શરૂ થયા બાદ અડધા રસ્તે જ ગામ લોકોના આક્ષેપો બાદ બાંધકામની પ્રક્રિયાને અટકાવવી પડી છે. ગામના વહીવટદારો સામે આક્ષેપ છે કે તેઓએ ગેરરીતિપૂર્વક કામ આપી અને સસ્તો સામાન ઉપયોગમાં લીધો છે અને ગામના સરપંચે સમગ્ર મામલાની ગંભીરતાથી લઈને તળાજા તાલુકા વિકાસ અધિકારીને આજે લેખિતમાં ગામ લોકો સાથે આવેદન આપવામાં આવ્યું છે. સક્ષમ તંત્ર તપાસ કરે અને જવાબદાર અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરે અને આવેદન પત્રમાં ખાસ ઉલ્લેખ પણ કરાયો છે કે સ્મશાનના કામોમાં ગેરરીતિ કરવામાં આવી છે, ત્યારે માનવતાને ઠેસ પહોંચાડવાની બરાબર છે એ કામ કર્યું છે. ગામ લોકોના રોષનો માહોલ જોવા મળ્યો છે અને તેઓએ તાત્કાલિક તપાસ કરીને ખરાબ થયેલા ભાગ દૂર કરી નવું અને મજબૂત કામ થાય તેવી માંગ કરી છે. જો તંત્ર આ બાબતે પગલાં નહીં લે તો લોક આંદોલન કરવાની પણ આ ગામ લોકોએ ચીમકી આપી હતી. ગઢુલા ગામની ઘટનાને હવે તળાજા તાલુકામાં ચર્ચાનું કેન્દ્ર બિંદુ બન્યું છે, ત્યારે સ્થાનિક તંત્ર માટે આ કેસ એક કસોટી રૂપ સાબિત થવાની શક્યતા છે. આપણે શાળામાં બાળકોને 7 અજાયબીઓમાંથી એક અજાયબી વિશે છે ભણાવી રહ્યા છીએ અને એ છે તાજમહેલ. તાજમહેલની દિવાલ ઉપર સુંદર મજાના અક્ષરો કંડારાયેલું છે કે સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. તો આ ગઢુલા ગામના સ્મશાનની દિવાલ જે બની રહી છે તેમાં તમે શું લખશો, જરૂરથી કોમેન્ટ કરજો અને આવી સ્ટોરીઝ સાંભળવા માટે છે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આપનો આભાર.